આ તો છે ભરૂચની ધરતીનું સોનું. હવે જેમને કદાચ ખ્યાલ ન હોય એમને જણાવી દો કે આ ખારીસિંગ છે શું? તો ખારીસિંગ ભરૂચનો એક પરંપરાગત, એકદમ ફેમસ નાસ્તો છે. સીધી સાદી મગફળીને મીઠા સાથે શેકીને બનાવવામાં આવે છે, પણ એનો જે અનોખો સ્વાદ અને જે જબરદસ્ત કરકરાપણું છે ને, બસ એના માટે જ એ આખી દુનિયામાં જાણીતી છે.
એનું અસલી જાદુ, એનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ખબર છે શું છે? એ છે ભરૂચનું ભૂગોળ. હા, ત્યાં નજીકમાંથી વહેતી નર્મદા નદીની ખારી હવા અને ત્યાંની જમીન, એ બધું મળીને મગફળીને શેકતા પહેલાં જ એક એવો અનોખો સ્વાદ આપી દે છે જે બીજે ક્યાંય ન મળે. અને આ જ કુદરતી ભેટ એને સૌથી અલગ પાડે છે.
તો હવે આપણે વાર્તાના સૌથી મુખ્ય ભાગ પર આવીએ છીએ. એ અનોખી કળા જે એક સાધારણ મગફળીને એક સુપ્રસિદ્ધ નાસ્તામાં ફેરવી દે છે. અને સાચું કહું તો આ માત્ર બનાવવાની રીત નથી, આ તો એક કળા છે, એક જબરદસ્ત પરિવર્તન છે.
આખી પરિવર્તનની પ્રક્રિયાને ત્રણ સ્ટેપમાં સમજી શકાય. પહેલું, મીઠાના પાણીમાં પલાળવું. આમાં મગફળીને મીઠાના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જેથી ખારાશ અંદર છેક અંદર સુધી ઉતરી જાય. બીજું સ્ટેપ છે અગ્નિ પરીક્ષા. એને પરંપરાગત રીતે ગરમ રેતી અને મીઠામાં શેકવામાં આવે છે, જેનાથી એકદમ સરસ શેકાઈ જાય અને સિગ્નેચર ક્રિસ્પીનેસ આવે. અને છેલ્લે ફાઇનલ ક્રિસ્પિંગ. મગફળીને ઠંડી પાડવામાં આવે છે, જે એના કરકરા ટેક્સચર અને અનોખા સ્વાદને એકદમ લોક કરી દે છે.
સારું, આટલી લાંબી પ્રક્રિયા પછી, આટલી મહેનત પછી જે પરિણામ મળે છે એ કેવું હોય છે? આ જાદુઈ પરિવર્તન પછી ચાલો હવે એ સમજીએ કે આ અંતિમ ઉત્પાદન, આપણી ખારીસિંગ, આટલી બધી ખાસ અને અલગ કેમ છે? એના સ્વાદમાં એવું તે શું છે?
ચાલો આ તફાવતને જરા ધ્યાનથી જોઈએ. એક બાજુ છે ભરૂચી ખારી સિંગ અને બીજી બાજુ છે સામાન્ય શેકેલી મગફળી. ભરૂચી સિંગમાં ખારાશ છેક અંદર સુધી ઉતરેલી હોય છે, જ્યારે સામાન્ય સિંગમાં મીઠું ખાલી ઉપર ઉપર હોય છે. ભરૂચી સિંગ એકદમ વધારે પડતી ક્રિસ્પી, બરડ હોય છે, જ્યારે સામાન્ય સિંગનું ટેક્સચર સ્ટાન્ડર્ડ ક્રન્ચી હોય છે. અને સૌથી મોટો ફરક, ભરૂચી સિંગ પરંપરાગત રીતે રેતીમાં શેકાય છે, જેના કારણે એમાં એક હળવી સ્મોકી સુગંધ આવે છે, જે ઓવનમાં શેકેલી સિંગમાં ક્યારેય ના મળે.
તો આને એક સંપૂર્ણ સંવેદનાત્મક અનુભવ કહી શકાય. સ્વાદની વાત કરીએ તો એકદમ ઊંડી ખારાશ, જે મગફળીની મીઠાશને કોમ્પ્લિમેન્ટ કરે. ટેક્સચર કેવું? તો દરેક બાઇટમાં એકદમ સંતોષકારક તીવ્ર કરકરાપણું. અને સુગંધ, એક એવી ભરપૂર શેકાયેલી સુગંધ જે તરત જ એની પરંપરાગત બનાવટની રીતની યાદ અપાવી દે.
ચાલો, હવે વાતને થોડી આગળ વધારીએ, કારણ કે આ કહાની માત્ર એક નાસ્તાની નથી, આ તો એક આઇકોન બનવાની ગાથા છે. કેવી રીતે એક ખાવાની વસ્તુ આખા શહેરની ઓળખ બની જાય છે, ચાલો જોઈએ. કારણ કે ભરૂચમાં ખારીસિંગ માત્ર એક નાસ્તો નથી, એ તો સ્થાનિક ગૌરવનું પ્રતીક છે. ત્યાંના ઘરોમાં એ એકદમ સામાન્ય છે અને હા, બહારથી આવતા મુલાકાતીઓ માટે તો આ એક મસ્ટ have item છે. એમ કહી શકાય કે એ ભરૂચની ઓળખનો જ એક સ્વાદ છે. અને આ કોઈ આજકાલની વાત નથી. આ પરંપરા સો વર્ષ કરતાં પણ વધારે જૂની છે. વિચાર કરો, પેઢી દર પેઢી ત્યાંના સ્થાનિક કારીગરોએ આ કળાને જીવંત રાખી છે. આટલા વર્ષોનો વારસો છે આ. અને આખી વાત આપણને એક અંતિમ પણ ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે કે કેવી રીતે એક સાધારણ નાસ્તો કોઈ એક જગ્યાની, એક શહેરની ઓળખ બની શકે છે? આ સવાલ ખોરાક, સંસ્કૃતિ અને સ્થળ વચ્ચેના જે અતૂટ અને ઊંડા સંબંધો છે ને, એના પર વિચાર કરવા માટે મજબૂર કરી દે છે. નમસ્કાર. આજે આપણી વાતની શરૂઆત એક બહુ જ સીધા સાદા પણ એટલા જ મજેદાર સવાલથી થાય છે. ખરેખર આ એક જ સવાલે અમને એક સ્થાનિક વાનગીની આખી ગાથા શોધવા માટે મજબૂર કરી દીધા. તો ચાલો જાણીએ કે આ કહાની શું છે. જુઓ, પહેલી નજરે તો આ એક સાધારણ વિનંતી જેવી જ લાગે, ખરું ને? પણ અમારા માટે આ કોઈ સામાન્ય રિક્વેસ્ટ નહોતી. આ તો એક નવી શોધની શરૂઆત હતી. એક એવી સફર જેણે અમને એક ફેમસ, સુપ્રસિદ્ધ નાસ્તા પાછળની આખી વાર્તા ઉજાગર કરવા માટે પ્રેરણા આપી.
તો બસ, આને કોઈ સામાન્ય વિશ્લેષણ તરીકે નહીં, પણ એક રસપ્રદ સફર તરીકે જોજો. આપણે ખાલી એ જ નથી જાણવાના કે ખારી સિંગ શું છે. ના, આપણે એ પણ જાણીશું કે એ આટલી બધી ખાસ કેમ છે. ચાલો, આ સ્થાનિક દંતકથાને જરા નજીકથી સમજીએ.
તો ચાલો, હવે મળીએ આપણી આ વાર્તાના મુખ્ય પાત્રને. આપણો હીરો છે એક સાધારણ મગફળી અને એનું ઘર છે ભરૂચ શહેર, એક એવું અનોખું સ્થળ જે આખી વાર્તાનો પાયો છે. પણ આ કોઈ સામાન્ય મગફળી નથી, આ તો છે ભરૂચની ધરતીનું સોનું.
હવે જેમને કદાચ ખ્યાલ ન હોય એમને જણાવી દઉં કે આ ખારીસિંગ છે શું? તો ખારીસિંગ ભરૂચનો એક પરંપરાગત, એકદમ ફેમસ નાસ્તો છે. સીધી સાદી મગફળીને મીઠા સાથે શેકીને બનાવવામાં આવે છે, પણ એનો જે અનોખો સ્વાદ અને જે જબરદસ્ત કરકરાપણું છે ને, બસ એના માટે જ એ આખી દુનિયામાં જાણીતી છે.
એનું અસલી જાદુ, એનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ખબર છે શું છે? એ છે ભરૂચનું ભૂગોળ. હા, ત્યાં નજીકમાંથી વહેતી નર્મદા નદીની ખારી હવા અને ત્યાંની જમીન, એ બધું મળીને મગફળીને શેકતા પહેલાં જ એક એવો અનોખો સ્વાદ આપી દે છે જે બીજે ક્યાંય ન મળે. અને આ જ કુદરતી ભેટ એને સૌથી અલગ પાડે છે.
તો હવે આપણે વાર્તાના સૌથી મુખ્ય ભાગ પર આવીએ છીએ. એ અનોખી કળા, જે એક સાધારણ મગફળીને એક સુપ્રસિદ્ધ નાસ્તામાં ફેરવી દે છે. અને સાચું કહું તો આ માત્ર બનાવવાની રીત નથી, આ તો એક કળા છે, એક જબરદસ્ત પરિવર્તન છે.
આખી પરિવર્તનની પ્રક્રિયાને ત્રણ સ્ટેપમાં સમજી શકાય. પહેલું, મીઠાના પાણીમાં પલાળવું. આમાં મગફળીને મીઠાના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જેથી ખારાશ અંદર છેક અંદર સુધી ઉતરી જાય. બીજું સ્ટેપ છે અગ્નિ પરીક્ષા. એને પરંપરાગત રીતે ગરમ રેતી અને મીઠામાં શેકવામાં આવે છે, જેનાથી એકદમ સરસ શેકાઈ જાય અને સિગ્નેચર ક્રિસ્પીનેસ આવે. અને છેલ્લે ફાઇનલ ક્રિસ્પિંગ. મગફળીને ઠંડી પાડવામાં આવે છે, જે એના કરકરા ટેક્સચર અને અનોખા સ્વાદને એકદમ લોક કરી દે છે.
સારું, આટલી લાંબી પ્રક્રિયા પછી, આટલી મહેનત પછી જે પરિણામ મળે છે એ કેવું હોય છે? આ જાદુઈ પરિવર્તન પછી ચાલો હવે એ સમજીએ કે આ અંતિમ ઉત્પાદન, આપણી ખારીસિંગ, આટલી બધી ખાસ અને અલગ કેમ છે? એના સ્વાદમાં એવું તે શું છે?
ચાલો આ તફાવતને જરા ધ્યાનથી જોઈએ. એક બાજુ છે ભરૂચી ખારીસિંગ અને બીજી બાજુ છે સામાન્ય શેકેલી મગફળી. ભરૂચી સિંગમાં ખારાશ છેક અંદર સુધી ઉતરેલી હોય છે, જ્યારે સામાન્ય સિંગમાં મીઠું ખાલી ઉપર ઉપર હોય છે. ભરૂચી સિંગ એકદમ વધારે પડતી ક્રિસ્પી, બરડ હોય છે, જ્યારે સામાન્ય સિંગનું ટેક્સચર સ્ટાન્ડર્ડ ક્રન્ચી હોય છે. અને સૌથી મોટો ફરક, ભરૂચી સિંગ પરંપરાગત રીતે રેતીમાં શેકાય છે, જેના કારણે એમાં એક હળવી સ્મોકી સુગંધ આવે છે, જે ઓવનમાં શેકેલી સિંગમાં ક્યારેય ના મળે.
તો આને એક સંપૂર્ણ સંવેદનાત્મક અનુભવ કહી શકાય. સ્વાદની વાત કરીએ તો એકદમ ઊંડી ખારાશ, જે મગફળીની મીઠાશને કોમ્પ્લિમેન્ટ કરે. ટેક્સચર કેવું? તો દરેક બાઇટમાં એકદમ સંતોષકારક તીવ્ર કરકરાપણું. અને સુગંધ, એક એવી ભરપૂર શેકાયેલી સુગંધ જે તરત જ એની પરંપરાગત બનાવટની રીતની યાદ અપાવી દે.
ચાલો હવે વાતને થોડી આગળ વધારીએ, કારણ કે આ કહાની માત્ર એક નાસ્તાની નથી, આ તો એક આઇકોન બનવાની ગાથા છે. કેવી રીતે એક ખાવાની વસ્તુ આખા શહેરની ઓળખ બની જાય છે, ચાલો જોઈએ. કારણ કે ભરૂચમાં ખારીસિંગ માત્ર એક નાસ્તો નથી, એ તો સ્થાનિક ગૌરવનું પ્રતીક છે. ત્યાંના ઘરોમાં એ એકદમ સામાન્ય છે અને હા, બહારથી આવતા મુલાકાતીઓ માટે તો આ એક મસ્ટ have item છે. એમ કહી શકાય કે એ ભરૂચની ઓળખનો જ એક સ્વાદ છે.
અને આ કોઈ આજકાલની વાત નથી. આ પરંપરા સો વર્ષ કરતાં પણ વધારે જૂની છે. વિચાર કરો, પેઢી દર પેઢી ત્યાંના સ્થાનિક કારીગરોએ આ કળાને જીવંત રાખી છે. આટલા વર્ષોનો વારસો છે આ.
અને આખી વાત આપણને એક અંતિમ પણ ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે કે કેવી રીતે એક સાધારણ નાસ્તો કોઈ એક જગ્યાની, એક શહેરની ઓળખ બની શકે છે? આ સવાલ ખોરાક, સંસ્કૃતિ અને સ્થળ વચ્ચેના જે અતૂટ અને ઊંડા સંબંધો છે ને, એના પર વિચાર કરવા માટે મજબૂર કરી દે છે.
આ તો છે ભરૂચની ધરતીનું સોનું. હવે જેમને કદાચ ખ્યાલ ન હોય એમને જણાવી દઉં કે આ ખારીસિંગ છે શું? તો ખારીસિંગ ભરૂચનો એક પરંપરાગત, એકદમ ફેમસ નાસ્તો છે. સીધી સાદી મગફળીને મીઠા સાથે શેકીને બનાવવામાં આવે છે, પણ એનો જે અનોખો સ્વાદ અને જે જબરદસ્ત કરકરાપણું છે ને, બસ એના માટે જ એ આખી દુનિયામાં જાણીતી છે.
એનું અસલી જાદુ, એનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ખબર છે શું છે? એ છે ભરૂચનું ભૂગોળ. હા, ત્યાં નજીકમાંથી વહેતી નર્મદા નદીની ખારી હવા અને ત્યાંની જમીન, એ બધું મળીને મગફળીને શેકતા પહેલાં જ એક એવો અનોખો સ્વાદ આપી દે છે જે બીજે ક્યાંય ન મળે. અને આ જ કુદરતી ભેટ એને સૌથી અલગ પાડે છે. તો હવે આપણે વાર્તાના સૌથી મુખ્ય ભાગ પર આવીએ છીએ. એ અનોખી કળા, જે એક સાધારણ મગફળીને એક સુપ્રસિદ્ધ નાસ્તામાં ફેરવી દે છે. અને સાચું કહું તો આ માત્ર બનાવવાની રીત નથી, આ તો એક કળા છે, એક જબરદસ્ત પરિવર્તન છે.
આખી પરિવર્તનની પ્રક્રિયાને ત્રણ સ્ટેપમાં સમજી શકાય. પહેલું, મીઠાના પાણીમાં પલાળવું. આમાં મગફળીને મીઠાના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જેથી ખારાશ અંદર છેક અંદર સુધી ઉતરી જાય. બીજું સ્ટેપ છે અગ્નિ પરીક્ષા. એને પરંપરાગત રીતે ગરમ રેતી અને મીઠામાં શેકવામાં આવે છે, જેનાથી એકદમ સરસ શેકાઈ જાય અને સિગ્નેચર ક્રિસ્પીનેસ આવે. અને છેલ્લે ફાઇનલ ક્રિસ્પિંગ. મગફળીને ઠંડી પાડવામાં આવે છે, જે એના કરકરા ટેક્સચર અને અનોખા સ્વાદને એકદમ લોક કરી દે છે.
સારું, આટલી લાંબી પ્રક્રિયા પછી, આટલી મહેનત પછી જે પરિણામ મળે છે એ કેવું હોય છે? આ જાદુઈ પરિવર્તન પછી ચાલો હવે એ સમજીએ કે આ અંતિમ ઉત્પાદન, આપણી ખારીસિંગ, આટલી બધી ખાસ અને અલગ કેમ છે? એના સ્વાદમાં એવું તે શું છે?
ચાલો, આ તફાવતને જરા ધ્યાનથી જોઈએ. એક બાજુ છે ભરૂચી ખારીસિંગ અને બીજી બાજુ છે સામાન્ય શેકેલી મગફળી. ભરૂચી સિંગમાં ખારાશ છેક અંદર સુધી ઉતરેલી હોય છે, જ્યારે સામાન્ય સિંગમાં મીઠું ખાલી ઉપર ઉપર હોય છે. ભરૂચી સિંગ એકદમ વધારે પડતી ક્રિસ્પી, બરડ હોય છે, જ્યારે સામાન્ય સિંગનું ટેક્સચર સ્ટાન્ડર્ડ ક્રન્ચી હોય છે. અને સૌથી મોટો ફરક, ભરૂચી સિંગ પરંપરાગત રીતે રેતીમાં શેકાય છે, જેના કારણે એમાં એક હળવી સ્મોકી સુગંધ આવે છે, જે ઓવનમાં શેકેલી સિંગમાં ક્યારેય ના મળે.
તો આને એક સંપૂર્ણ સંવેદનાત્મક અનુભવ કહી શકાય. સ્વાદની વાત કરીએ તો એકદમ ઊંડી ખારાશ, જે મગફળીની મીઠાશને કોમ્પ્લિમેન્ટ કરે. ટેક્સચર કેવું? તો દરેક બાઇટમાં એકદમ સંતોષકારક તીવ્ર કરકરાપણું. અને સુગંધ, એક એવી ભરપૂર શેકાયેલી સુગંધ જે તરત જ એની પરંપરાગત બનાવટની રીતની યાદ અપાવી દે.
ચાલો, હવે વાતને થોડી આગળ વધારીએ, કારણ કે આ કહાની માત્ર એક નાસ્તાની નથી, આ તો એક આઇકોન બનવાની ગાથા છે. કેવી રીતે એક ખાવાની વસ્તુ આખા શહેરની ઓળખ બની જાય છે, ચાલો જોઈએ. કારણ કે ભરૂચમાં ખારીસિંગ માત્ર એક નાસ્તો નથી, એ તો સ્થાનિક ગૌરવનું પ્રતીક છે. ત્યાંના ઘરોમાં એ એકદમ સામાન્ય છે અને હા, બહારથી આવતા મુલાકાતીઓ માટે તો આ એક મસ્ટ have item છે. એમ કહી શકાય કે એ ભરૂચની ઓળખનો જ એક સ્વાદ છે. અને આ કોઈ આજકાલની વાત નથી. આ પરંપરા સો વર્ષ કરતાં પણ વધારે જૂની છે. વિચાર કરો, પેઢી દર પેઢી ત્યાંના સ્થાનિક કારીગરોએ આ કળાને જીવંત રાખી છે. આટલા વર્ષોનો વારસો છે આ. અને આખી વાત આપણને એક અંતિમ પણ ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે કે કેવી રીતે એક સાધારણ નાસ્તો કોઈ એક જગ્યાની, એક શહેરની ઓળખ બની શકે છે? આ સવાલ ખોરાક, સંસ્કૃતિ અને સ્થળ વચ્ચેના જે અતૂટ અને ઊંડા સંબંધો છે ને, એના પર વિચાર કરવા માટે મજબૂર કરી દે છે. નમસ્કાર. આજે આપણી વાતની શરૂઆત એક બહુ જ સીધા સાદા પણ એટલા જ મજેદાર સવાલથી થાય છે. ખરેખર આ એક જ સવાલે અમને એક સ્થાનિક વાનગીની આખી ગાથા શોધવા માટે મજબૂર કરી દીધા. તો ચાલો જાણીએ કે આ કહાની શું છે. જુઓ, પહેલી નજરે તો આ એક સાધારણ વિનંતી જેવી જ લાગે, ખરું ને? પણ અમારા માટે આ કોઈ સામાન્ય રિક્વેસ્ટ નહોતી. આ તો એક નવી શોધની શરૂઆત હતી. એક એવી સફર જેણે અમને એક ફેમસ, સુપ્રસિદ્ધ નાસ્તા પાછળની આખી વાર્તા ઉજાગર કરવા માટે પ્રેરણા આપી.
તો બસ, આને કોઈ સામાન્ય વિશ્લેષણ તરીકે નહીં, પણ એક રસપ્રદ સફર તરીકે જોજો. આપણે ખાલી એ જ નથી જાણવાના કે ખારી સિંગ શું છે. ના, આપણે એ પણ જાણીશું કે એ આટલી બધી ખાસ કેમ છે. ચાલો, આ સ્થાનિક દંતકથાને જરા નજીકથી સમજીએ.
તો ચાલો, હવે મળીએ આપણી આ વાર્તાના મુખ્ય પાત્રને. આપણો હીરો છે એક સાધારણ મગફળી અને એનું ઘર છે ભરૂચ શહેર, એક એવું અનોખું સ્થળ જે આખી વાર્તાનો પાયો છે. પણ આ કોઈ સામાન્ય મગફળી નથી, આ તો છે ભરૂચની ધરતીનું સોનું.
હવે જેમને કદાચ ખ્યાલ ન હોય એમને જણાવી દઉં કે આ ખારીસિંગ છે શું? તો ખારીસિંગ ભરૂચનો એક પરંપરાગત, એકદમ ફેમસ નાસ્તો છે. સીધી સાદી મગફળીને મીઠા સાથે શેકીને બનાવવામાં આવે છે, પણ એનો જે અનોખો સ્વાદ અને જે જબરદસ્ત કરકરાપણું છે ને, બસ એના માટે જ એ આખી દુનિયામાં જાણીતી છે.
એનું અસલી જાદુ, એનું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ખબર છે શું છે? એ છે ભરૂચનું ભૂગોળ. હા, ત્યાં નજીકમાંથી વહેતી નર્મદા નદીની ખારી હવા અને ત્યાંની જમીન, એ બધું મળીને મગફળીને શેકતા પહેલાં જ એક એવો અનોખો સ્વાદ આપી દે છે જે બીજે ક્યાંય ન મળે. અને આ જ કુદરતી ભેટ એને સૌથી અલગ પાડે છે.
તો હવે આપણે વાર્તાના સૌથી મુખ્ય ભાગ પર આવીએ છીએ. એ અનોખી કળા, જે એક સાધારણ મગફળીને એક સુપ્રસિદ્ધ નાસ્તામાં ફેરવી દે છે. અને સાચું કહું તો આ માત્ર બનાવવાની રીત નથી, આ તો એક કળા છે, એક જબરદસ્ત પરિવર્તન છે.
આખી પરિવર્તનની પ્રક્રિયાને ત્રણ સ્ટેપમાં સમજી શકાય. પહેલું, મીઠાના પાણીમાં પલાળવું. આમાં મગફળીને મીઠાના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જેથી ખારાશ અંદર છેક અંદર સુધી ઉતરી જાય. બીજું સ્ટેપ છે અગ્નિ પરીક્ષા. એને પરંપરાગત રીતે ગરમ રેતી અને મીઠામાં શેકવામાં આવે છે, જેનાથી એકદમ સરસ શેકાઈ જાય અને સિગ્નેચર ક્રિસ્પીનેસ આવે. અને છેલ્લે ફાઇનલ ક્રિસ્પિંગ. મગફળીને ઠંડી પાડવામાં આવે છે, જે એના કરકરા ટેક્સચર અને અનોખા સ્વાદને એકદમ લોક કરી દે છે.
સારું, આટલી લાંબી પ્રક્રિયા પછી, આટલી મહેનત પછી જે પરિણામ મળે છે એ કેવું હોય છે? આ જાદુઈ પરિવર્તન પછી ચાલો હવે એ સમજીએ કે આ અંતિમ ઉત્પાદન, આપણી ખારીસિંગ, આટલી બધી ખાસ અને અલગ કેમ છે? એના સ્વાદમાં એવું તે શું છે?
ચાલો આ તફાવતને જરા ધ્યાનથી જોઈએ. એક બાજુ છે ભરૂચી ખારીસિંગ અને બીજી બાજુ છે સામાન્ય શેકેલી મગફળી. ભરૂચી સિંગમાં ખારાશ છેક અંદર સુધી ઉતરેલી હોય છે, જ્યારે સામાન્ય સિંગમાં મીઠું ખાલી ઉપર ઉપર હોય છે. ભરૂચી સિંગ એકદમ વધારે પડતી ક્રિસ્પી, બરડ હોય છે, જ્યારે સામાન્ય સિંગનું ટેક્સચર સ્ટાન્ડર્ડ ક્રન્ચી હોય છે. અને સૌથી મોટો ફરક, ભરૂચી સિંગ પરંપરાગત રીતે રેતીમાં શેકાય છે, જેના કારણે એમાં એક હળવી સ્મોકી સુગંધ આવે છે, જે ઓવનમાં શેકેલી સિંગમાં ક્યારેય ના મળે.
તો આને એક સંપૂર્ણ સંવેદનાત્મક અનુભવ કહી શકાય. સ્વાદની વાત કરીએ તો એકદમ ઊંડી ખારાશ, જે મગફળીની મીઠાશને કોમ્પ્લિમેન્ટ કરે. ટેક્સચર કેવું? તો દરેક બાઇટમાં એકદમ સંતોષકારક તીવ્ર કરકરાપણું. અને સુગંધ, એક એવી ભરપૂર શેકાયેલી સુગંધ જે તરત જ એની પરંપરાગત બનાવટની રીતની યાદ અપાવી દે.
ચાલો હવે વાતને થોડી આગળ વધારીએ, કારણ કે આ કહાની માત્ર એક નાસ્તાની નથી, આ તો એક આઇકોન બનવાની ગાથા છે. કેવી રીતે એક ખાવાની વસ્તુ આખા શહેરની ઓળખ બની જાય છે, ચાલો જોઈએ. કારણ કે ભરૂચમાં ખારીસિંગ માત્ર એક નાસ્તો નથી, એ તો સ્થાનિક ગૌરવનું પ્રતીક છે. ત્યાંના ઘરોમાં એ એકદમ સામાન્ય છે અને હા, બહારથી આવતા મુલાકાતીઓ માટે તો આ એક મસ્ટ have item છે. એમ કહી શકાય કે એ ભરૂચની ઓળખનો જ એક સ્વાદ છે. અને આ કોઈ આજકાલની વાત નથી, આ પરંપરા સો વર્ષ કરતાં પણ વધારે જૂની છે. વિચાર કરો, પેઢી દર પેઢી ત્યાંના સ્થાનિક કારીગરોએ આ કળાને જીવંત રાખી છે. આટલા વર્ષોનો વારસો છે આ. અને આખી વાત આપણને એક અંતિમ પણ ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે કે કેવી રીતે એક સાધારણ નાસ્તો કોઈ એક જગ્યાની, એક શહેરની ઓળખ બની શકે છે? આ સવાલ ખોરાક, સંસ્કૃતિ અને સ્થળ વચ્ચેના જે અતૂટ અને ઊંડા સંબંધો છે ને, એના પર વિચાર કરવા માટે મજબૂર કરી દે છે.